નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિશ્વ દિવ્યાંગ દિવસ તારીખ ત્રણ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ વિદ્યા મંદિર ટ્રસ્ટ Palanpur સંચાલિત મમતા મંદિર ખાતે જનજાગૃતિ રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. રેલીનું ઉદ્ઘાટન સવારે મમતા મંદિર પ્રાંગણેથી Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર દ્વારા કરવામાં આવ્યું હતું. દિવ્યાંગ બાળકોના શિક્ષણ અધિકાર તેમજ સમાજમાં તેમના સશક્તિકરણ અંગે જનજાગૃતિ ફેલાવવાનો મુખ્ય હેતુ ધરાવતી આ રેલીમાં મમતા મંદિરની ચારેય સંસ્થાઓના વિદ્યાર્થીઓ, શિક્ષકો તથા સ્ટાફ ઉત્સાહપૂર્વક જોડાયો હતો. રેલી મમતા મંદિરથી પ્રસ્થાન કરી જૈન શિશુ શાળા રોડ, મીરા ગેટ, ત્રણબત્તી ચોક, મોટી બજાર, Delhi gate, city city police road, Shimla gate, કીર્તિસ્તંભ સહિત શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે વિરામ લેવામાં આવ્યો હતો. બાદમાં રેલી કેમમાં ચોકસી શાળા, ગુરુનાનક ચોક, જૂનાગંજ રોડ, સરકારી ગર્લ્સ સ્કૂલ, ટેકનિકલ શાળા નંબર એક, કલ્યાણ બાલ મંદિર અને ડેરી રોડ માર્ગે થઈને મમતા મંદિર ખાતે પૂર્ણાહુતિ કરાઈ હતી. રેલીમાં ચારસો બોતેર જેટલા વિદ્યાર્થીઓ અને સ્ટાફ જોડાયો હતો. શહેરીજનો તરફથી રેલીને ઉમદા પ્રતિસાદ મળ્યો હતો. આ કાર્યક્રમ દ્વારા દિવ્યાંગ બાળકો પ્રત્યે જાગૃતતા અને સંવેદનશીલતા વિકસાવવાનો સંદેશ સફળતાપૂર્વક પ્રસર્યો હતો. આ રેલીમાં Palanpur ના ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકર, સમાજ સુરક્ષા અધિકારી હિતેશ પટેલ, પશ્ચિમ પોલીસ મથકના પીઆઈ એસ એમ પટણી, મમતા મંદિરના યતીનભાઈ જોશી સહિતનો સ્ટાફ જોડાયો હતો.
હિતેશ પટેલ, જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી, Palanpur, Banaskantha. આજ રોજ ત્રીજી ડિસેમ્બર વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી નિમિત્તે મમતા મંદિર ખાતેની આપણી દિવ્યાંગ શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા તમામ વિદ્યાર્થીઓ સાથે તેમજ Palanpur અને જિલ્લાના અન્ય દિવ્યાંગજનો સાથેની એક રેલી, જાગૃતિ રેલીનું આયોજન કરેલ છે. જેના ભાગરૂપે આજે દિવ્યાંગ દિવસ નિમિત્તે લોકોમાં દિવ્યાંગો પ્રત્યેની સહાનુભૂતિ વધે, દિવ્યાંગોને માન સન્માન મળી રહે અને દિવ્યાંગો પોતાની કારકિર્દી વ્યવસ્થિત રીતે કરી શકે એના ભાગરૂપે આજે રેલીનું આયોજન કરવામાં આવેલ છે. અને સરકારશ્રી દ્વારા પણ દિવ્યાંગ અધિકાર અધિનિયમ હેઠળ પણ દિવ્યાંગોને સન્માન મળી રહે, તેમને આત્મનિર્ભર થાય તે માટેના પ્રયત્નો કરી રહી છે. અને સરકારશ્રી દ્વારા અલગ અલગ યોજનાઓ દ્વારા દિવ્યાંગજનોને એક સમાજમાં એક સારું, એક પ્રબળ એક નેતૃત્વ અથવા તો એમને સમાજમાં એક ટેકો મળી રહે એ માટે ઘણી યોજનાઓ અમલમાં મૂકેલ છે. ચાલુ વર્ષથી દિવ્યાંગો માટેની સંત સુરદાસ યોજનામાં અગાઉ એંસી ટકા દિવ્યાંગને જે લાભ મળતો હતો એને જગ્યાએ સાઠ ટકા કરી અને વધુમાં વધુ દિવ્યાંગજનો આ યોજનાઓનો લાભ લઈ શકે એ માટેનું સરકારશ્રી દ્વારા કામ થઈ રહેલ છે. તેમજ અન્ય યોજનાઓમાં પણ ચાલુ વર્ષથી મોટરાઇઝ ટ્રાઇસિકલ તેમજ જોયસ્ટિક વ્હીલચેરની યોજના પણ અમલમાં મૂકેલ છે. સાથે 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 ટુ વ્હીલર યોજના કે જેમાં બીપીએલનો ક્રાઇટેરિયા તો એ પણ દૂર કરી અને પચીસ હજારની મર્યાદામાં સહાય મળી રહે એ માટે સરકાર આ દિવ્યાંગોને વધુમાં વધુ લાભ મળી રહે એ માટે કાર્યરત છે.
વિશ્વ દિવ્યાંગ દિવસ આંતરરાષ્ટ્રીય કક્ષાએ આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. આપણા મમતા મંદિર પણ એક દિવ્યાંગોનું એક વિશિષ્ટ સંસ્થા છે અને મમતા મંદિર દ્વારા આ વિશ્વ દિવ્યાંગ દિવસની ઉજવણી દર વર્ષે અમે અમે કરીએ છીએ. Palanpur ની નગર જનતાને જાગૃત કરવા માટે આ એક દિવ્યાંગ દિવસ નિમિત્તે જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવે છે. આ રેલીનો મુખ્ય ઉદ્દેશ એ છે કે સમગ્ર જનતામાં આનો દિવ્યાંગ દિવસ વિશે જાગૃતિ આવે, દિવ્યાંગો પ્રત્યેની એક ભાવના છે એ વિકસિત થાય અને દિવ્યાંગ જે જે જનો છે એને સંસ્થાઓ સુધી અને સરકારી લાભો મળે તેનો એક હેતુ, શુભ હેતુ છે. આ દિવ્યાંગ રેલીમાં અમારા મમતા મંદિરમાંથી લગભગ સાડા પાંચસો જેટલા વ્યક્તિઓ જોડાયા છે, જેની અંદર સાથે સાથે સમાજ સુરક્ષા અધિકારીની કચેરી, જોજ વકીલ વકીલ સંઘ આવેલું છે, અપંગોનો જે હેન્ડીકેપ જે યુનિયન છે એ પણ જોડાયા છે અને સમગ્ર Palanpur જન અંદર જે જે દિવ્યાંગોજનો છે, એ પ્રતિષ્ઠિત નાગરિકો છે એ પણ જોડાયા છે. અને આ બધાનો હેતુ એક જ છે કે દિવ્યાંગ વ્યક્તિઓને ને લાભ મળે અને એની યોગ્ય તક મળે અને એ સમાજમાં પુનઃસ્થાપન પામે, તે જ અમારો મુખ્ય હેતુ છે.